મારી સીધી બાદશાહની મેલડી બેઠી છે હો. સાહેબ, જગતની માલપા મારી સીધી બાદશાહની મેલડીનું કોઈથી વાંકું ન બોલાય, અને વાંકું બોલે ને તો ત્રીજી ઘડી જ આવવા દે ને, તેથી તો આ પાલીતાણાની જગ્યાની માલપા બેઠેલી મારી સીધી બાદશાહની મેલડી નો હોય બાપો. પણ સાહેબ, મેણું કોઈને મારી અને મેણું છે માથાનો ઘા છે ભાઈ. પણ એક દી કોઈ કાળા માથાના માનવીએ સાહેબ એ મારા શિહોરા મકવાણા પરિવારની માલિપા સાહેબ મેણું માર્યું. એ દુનિયાની માલિપા જો મોટામાં મોટું કોઈને મેણું હોય ને, મોટામાં મોટું કોઈને મેણું હોય ને તો એ વાંજી આ મેણું છે ભાઈ હો. મેણું કોઈથી મરાય નહીં, મેણું છે માથાનો ઘા. પણ તેદી હાફલી જાય, હાફલી જાય પાલીતાણાની જગ્યાની માલિપા મારી સીધી બાદશાહની મેલડી હાંભળી જાય. સાહેબ, દુનિયાની માલપા માણસો મેણા બોલે, કોઈ આમેય બોલે, કોઈ આમેય બોલે કે કેદુનો સીધી બાદશાહની મેલડી મેલડી કરતો તેની મેલડી એને શું કરી દીધું? હે, આ મેલડી મેલડી કેદુનો કરે છે, આની મેલડી એને કરી શું દીધું? પણ સાહેબ, દુનિયાની માલિપા જેનો કોઈ ધણી ન થાય ને એનો ધણી મારી સીધી બાદશાહની મેલડી બની જાય હો. અને એક દી આમાં એક કાળા માથાના માનવીએ જ્યારે મેણું માર્યું ને એમ કીધું ને કે સાહેબ, આના શકન કોઈ લેશે નહીં, આના કોઈ દી શકન ન લેવાય, કારણ કે આ પેટનો વાંજિયો છે ભાઈ. માણા એવું બોલે કે આ વર્ષો પહેલાની વાત છે હો ભાઈ, માણા કોઈ એવું બોલે કે આ વાંજિયો છે, આના કોઈથી શકન ન લેવાય. પણ એની જ ઘડીએ મારી સીધી બાદશાહની મેલડી પાસે ઓશેળા આહુડા પડી ગયા છે ને. આમાં આમાં પણ સાહેબ, જગતની માલપા કદાચ કોઈ મારા દીકરાને ઓશિયાળો ટકોરો કરે ને એમ કે આ વાંજિયો છે, પણ ઝાઝા જગતની માલપા કદાચ દુનિયાના સર્જન ડોક્ટર ભલે ને ના પડી હોય, એ જગતની માલપા દુનિયા રખડીને થાકી ગયા અને કોઈએ ભલું ન કર્યું હોય, પણ એકવાર મારી સીધી બાદશાહની મેલડી જેનું કાંડું પકડે, એક નહીં બે નહીં, પણ જો એ ભલામણા એક આરે જો પાંચ દીકરાનો જન્મ કરાવું તો માનજો કે સીધી બાદશાહની મેલડી બોલી હતી બાપ.
બાપ મારી જોગમાં એ મેલડી આ પાલીતાણાની ધરતી ઉપર એક નહોતો ને એની હાલે પાંચ દીકરા આપ્યા છે. હે મારી જોગમાં એ મેલડી કે પાંચ પાંચ દીકરાની જોડ હું મેલડી આપું અને પાંચમાંથી પચાસ કરું અને પચાસમાંથી એક દિના સમય જો પાલીતાણાની જગ્યામાં એ પાંચ હજાર નો કરું ને તેથી તો શિહોરા મકવાણાનું માવતર સીધી બાદશાહની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મારા કનુ ઠાકરનો એક ભોળી ભક્તિનો વિશ્વાસ કહેવાય મારી મેલડી. મારી તને કોઈથી લાંબી આંગળી કરાય નહીં, મારા શિહોરા મકવાણા અમે કોઈથી લાંબી આંગળી કરાય નહીં. મારી જોજે જોજે આ દુબળી વસ્તીની માલપા એ મારી કોઈને ખોટું ખાવા દેતી નહીં મારી સીધી બાદશાહ. મા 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 આંગળી સીધે ને પોસાનો હિસાબ લાવે એ મારી સીધી બાદશાહની મેલડી છે હો. મા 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 એ ભગવતી પર ભરોસો રાખજો વાલા. દુનિયા તો આમેય બોલે ને તેમેય બોલે, જગતના સાહેબ અત્યારે ભરોસા કર્યા જેવા નથી રહ્યા. પણ એક જો કુડા કંડીએ બેઠેલી કાળી નાગણી મેલડીનો ભરોસો લાગી જાય અને પછી જગતની માલિપા હવથી જો હવાઈઓ ન કરું ને તેથી તો મારા કાનિયા હું તારી મેલડી ન હોય હો. અને ઈ મારી કાળી નાગણી મેલડી રમે છે ત્યારે રાખો વિશ્વાસ માનું વેણ ભલી જાય, માના લીધે આપણી જિંદગી બની જાય. માના પગલાથી મારે ઘરે યજવાળા થાય, માના ભરોસે આખી દુનિયા જીતી જવા જીતી જવા. એ ભલે હોય અંધારી કાળી રાત, એ સતનો દીવો બળે માં. આ મેલડી પ્રેમથી બોલો મેલડી મહાતની. હવે.